હવે આપણે નીકળી ગયા છીએ કુલધરા ગામની મુલાકાત. હવે કુલધરા ગામ વિશે થોડું ઘણું જાણીએ તો કુલધરા જેસલમેરથી અંદાજિત અઢાર કિલોમીટરની દૂરી ઉપર આવેલું છે. અને આ ગામની લોકકથા એવી કહેવાય છે કે આ ગામને ભૂતિયા ગામ તરીકે પણ ઓળખવામાં આવે છે. ખાબડ ખુબડ રસ્તા આ છે, ત્યાં જવા માટે બહુ રસ્તાની વ્યવસ્થા નથી અને ત્યાં કોઈ હાલમાં રહેતું પણ નથી. પણ આની એક લોકકથા એવી છે કે જેસલમેરનો દીવાન સલીમસિંહ, એની એવી એક માંગ હતી કે ગામની એક સુંદરી સાથે તે મોહિત થાય છે અને તેની સાથે લગ્ન કરવા માંગે છે. પણ ગામના જે પા પાળીવાળા બ્રાહ્મણો હોય છે તેમ તે લોકો વિરોધ કરે છે અને વિરોધ કરી અને રાતોરાત આખે આખું ગામ ખાલી કરીને જતા રહે છે. અને જાતા જાતા ગામને શ્રાપ પણ એવો આપતા જાય છે કે આ ગામની અંદર હવે પછી કોઈ પણ વસવાટ નહીં કરી શકે. અને હકીકત હજી સુધી એ ગામમાં કોઈ વસવાટ કરી શક્યા નથી. પણ હજી સુધી એ કોઈને ખબર પડી નથી કે આ ગામના જે બ્રાહ્મણો હતા, આખે આખું ગામ રાતોરાત કઈ જગ્યા ઉપર ગાયબ થઈ ગયું. નથી કોઈને પગ મળ્યો કે નથી કોઈનો પતો મળ્યો. અને આ ગામની ભૂતિયા વિશે વાત કરીએ તો આ ગામની અંદર રાત્રે કોઈ પણ રહી શકતું નથી, કારણ કે અમે જ્યારે આ ગામની અંદર ગયા હતા દિવસે પણ કોઈ હતું નહીં. એટલે આ ગામમાં દિવસે પણ ડર લાગે એવો માહોલ છે. અલગ અલગ અવાજ અને એના જે ખંડેર એવા એવા ભયંકર પડ્યા છે કે આપણે આમથી ડર લાગે. અને જે અમુક અમુક આ વિડીયામાં જે નવા અને વ્યવસ્થિત દેખાય છે તે પર્યટકો માટે પાછળથી બનાવેલું છે. જે કલર ને આ કુલધારા લખેલું છે ને આ બધું દેખાય એ પાછળથી નવું બનાવેલું છે. અને હવે આની આપણે કઈ જગ્યાએ શું જોવાલાયક છે તેના વિશે વાત કરીએ તો જેસલમેરથી અઢાર કિલોમીટર દૂર ઉપર આવેલ છે અને સવારે આઠ વાગે ખુલે છે અને સાંજે છ વાગે બંધ થઈ જાય છે. ટિકિટ દરની આપણે વાત કરીએ તો પ્રતિ વ્યક્તિ ફક્ત દસ રૂપિયા ટિકિટ આની રાખેલી છે અને સાધન માટે પણ અલગ વ્યવસ્થા રાખેલી છે. તો જોવા માટે ખંડેર છે, બીજું એવું કોઈ મહત્ત્વ નથી, પણ એમ કે બહુ જૂનું અને પુરાણી વસ્તુ અંદર અમુક ગાડા છે, આ તે વસ્તુ અંદર પડી છે. તો કદાચ જેસલમેર જાઓ તો જેસલમેરથી અઢાર કિલોમીટરની દૂરી ઉપર અહીંયા તમે કુલધરા ગામ અવશ્ય પધારજો.